નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળે છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. બાવીસમી જાન્યુઆરી ઐતિહાસિક દિવસ, સૌ કોઈના મુખની ઉપર રામ નામ ચાલી રહ્યું છે, તો નવસારી કઈ રીતે બાકી રહી શકે? નવસારીના નગરજનો અને ખાસ કરીને જો વિજલપુરની વાત કરવામાં આવે તો યુવાનો, જી હા યુવાનો, કારણ કે યુવાનોના મનની અંદર એક વિચાર આવ્યો કે જ્યારે અયોધ્યા માટે સૌ કોઈ તલપાપડ થઈ રહ્યું છે તો આપણે શા માટે નહીં? અને માટે કરી નવસારીના યુવાનોએ રાતોરાત વિચાર કર્યો અને વિચારને પરિણામમાં સ્વરૂપ અપાવ્યું અને એકાવન એકાવન ફૂટની બે ધજાઓ અને એકસો ને આઠ ફૂટની એક ધજા, આમ કુલ ત્રણ ધજાઓ તૈયાર થઈ, જે અમે અમારા એપિસોડની અંદર બતાવી ચૂક્યા છે. પણ આજે જ્યારે એની નગર યાત્રા નીકળી રહી છે, જી હા, આજે જ્યારે એની નગર યાત્રા નીકળી રહી છે તો ત્યારે યુવાનોની સાથે વાત કરીશું, આયોજકોની સાથે વાત કરીશું, કારણ કે આ ધજા તો દેવ મંદિર દ્વારકા પણ જઈ આવી છે, ત્યાં પણ દર્શન થયા છે અને આજે આપ જોશો તો અહીંયા પણ યજ્ઞ ચાલી રહ્યો છે. શું નામ છે આપનું, કઈ રીતે પ્રેરણા મળી, શું વિચાર આવ્યો?
મારું નામ ગોપાલ ભરવાડ છે. વિચાર અચાનક જ એક દિવસે બેઠા હતા અને તમામ જગ્યાએ ગુજરાતમાં કોઈ પણ એવું ડિસ્ટ્રિક્ટ નથી કે જ્યાં રામને લગતું કોઈ પણ કાર્ય નથી થતું, એટલે અચાનક ભગવાન માતાજીની દયાથી ઉપરવાળાની દયા વિચાર આવ્યો અને વિચાર આવીને અડધી કલાકમાં જ એ ડિસિઝન અમે નક્કી કર્યું હતું.
સાથે જ જો વાત કરવામાં આવે તો તમે દેવ મંદિર દ્વારકા જઈ આવ્યા, ત્યાં પૂજા અર્ચના કરાવી, આજે અહીંયા પણ પૂજા અર્ચના ચાલી રહી છે. એક ધજા આપણે વિજલપુરની અંદર પધરાવીશું, બીજી ધજા જે ખરી એ રેલી સ્વરૂપે પહોંચશે રામજી મંદિર, ત્યાં આપણે પધરાવીશું, અને ત્રીજી જે મુખ્ય ધજા છે જે એકસો ને આઠ ફૂટની છે, બરાબર, એ અયોધ્યા જશે. કેવો માહોલ છે, શું લાગી રહ્યું છે?
માહોલમાં તો હવે કે જે ગણતરી હતી સ્ટાર્ટિંગમાં એના ધારાબરનો માહોલ છે અને ઘણા જે સેવકો છે જે અડધી અડધી રાત સુધી અડધી અડધી રાત સુધી મતલબમાં ઉજાગરા કરતા હતા અને ખૂબ જ ખુશીથી આ માહોલને અત્યારે સર્જી રહ્યા છીએ.
સાથે જ જો વાત કરવામાં આવે તો રૂટ, કારણ કે આજે નવસારીના નગરજનો આ ભવ્ય ધજાને જોશે કે જેની ઓલરેડી પૂજા થઈ ચૂકી છે, જગત મંદિર દ્વારકામાં પૂજા થઈ ચૂકી છે, કયા રૂટ ઉપરથી નગરજનો આના આશીર્વાદ દર્શન લેવા માટે આવે,
હાલમાં મારુતિનગર હનુમાન દાદાના મંદિરેથી અમે પૂજા કરીને અહીંયાથી શિવાજી ચોક જશું, ત્યાંથી પછી સુશ્રુષા થઈને માણેકલાલ રોડ પર થઈને સ્ટેશન થઈને શાંતાદેવી થઈને અમે પછી લુન્સીકુઈ જશું અને લુન્સીકુઈથી પછી સર્કલ ફરીને રામજી મંદિરે જશું.
કઈ રીતેનું આયોજન છે, કઈ રીતેની તૈયારીઓ કરવામાં આવી છે, પોલીસ કેવો સાથ સહકાર આપી રહી છે?
પોલીસનો તો હાલમાં તો ફૂલ સાથ સહકાર છે અને એ પણ અત્યારે તૈયાર થઈ ચૂક્યા છે બધા અને ફૂલ સપોર્ટ છે.
તો તમે જુઓ છો એ પ્રમાણે કે ખૂબ જ મોટી સંખ્યાની અંદર હાલ જ્યારે મંદિરમાં પૂજા અર્ચના ચાલી રહી છે ત્યારે પણ શ્રદ્ધાળુઓ, યુવાનો બધા જે ખરા એકત્ર થઈ ચૂક્યા છે અને આ પ્રમાણે યાત્રાની શરૂઆત કરવામાં આવશે. વિજલપુર શિવાજી ચોક થઈ અને રામજી મંદિર સુધી યાત્રા જશે અને ત્યાં ધ્વજારોહણ કરવામાં આવશે અને એકસો ને આઠ ફૂટની જે ધજા છે એ જે પ્રમાણે અયોધ્યાથી આદેશ મળશે એ પ્રમાણે અહીંથી અયોધ્યા માટે જવા રવાના થશે અને નવસારીમાં બનેલી, નવસારીના યુવાનો દ્વારા તૈયાર કરાવેલી એકસો ને આઠ ફૂટની ધજા જે ખરી એ રામચંદ્ર ભગવાનના મંદિર અયોધ્યા ખાતે ફરકશે. તો ગર્વની લાગણી સૌ માનીશું, નિહાળીશું. આ જ પ્રમાણે આખા રૂટને બતાવવાનો પ્રયાસ કરીશું. નિહાળતા રહો navsari live. એક વિરામ બાદ.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
જે પ્રમાણે આપ જાણો છો કે ભાઈ આજ રોજ સરસ મજાનું ધજારીની રેલીના સ્વરૂપે આયોજન કરવામાં આવ્યું છે અને જે સંદર્ભની અંદર જલાલપુરના ધારાસભ્ય આરસી પટેલ એ પણ આવી પહોંચ્યા છે. તમે જોશો તો મોટા તમામે તમામ જે કંઈ પણ રામ ભક્તો છે, કારણ કે આજે કોઈ પાર્ટી નથી, આજે કોઈ સંપ્રદાય નથી, આજે બધા રામ ભક્તો છે. અને તેમાં તમે જોશો તો જલાલપુરના ધારાસભ્ય જે છે તેઓ પણ આવી પહોંચ્યા છે. તો સીધા એમની સાથે વાત કરીશું. કેવો માહોલ લાગી રહ્યો છે જ્યારે જે સપનું હતું અને એ સપનાને આજે સાકાર થતા તમારા યુગમાં, અમારા યુગમાં આપણે જોઈ રહ્યા છે ત્યારે?
તમને અત્યારે કેવું લાગતું છે? બહાર માહોલ લાગે ને તમને? હવે લાગતું છે કે આપણે મંદિર બરાબર બનાવવાના છે. અને કોઈને કલ્પના નહીં હતી કે આપણે રામ મંદિર બનશે કે કેમ, કોઈને કલ્પના હતી? આ કલ્પના આપણી નરેન્દ્રભાઈ મોદીએ આપણી સફળ કરી, એટલે આપણે જેટલો આભાર માનવો જોઈએ તેટલો ઓછો.
અમારું આયોજન ભગવાન શ્રી રામ રેલીનું હતું. એમાં એકાવન એકાવન ફૂટની બે ધજા ને એકસો આઠ ફૂટની એક ધજા. જેમ આપણે અયોધ્યામાં શ્રી રામ ભગવાનની ધજા જે આયા દ્વારકાધીશના ચરણોમાં ચડી, પૂજા પાઠ થઈ અને જે રીતના અયોધ્યા ગઈ છે એ રીતના જ અમે બે ભાઈએ છે ને આપણી જે તે ધજા હતી એ અયોધ્યા દ્વારકાધીશના ચરણોમાં અર્પણ કરી અને પછી અહીંયા લાયા છીએ. અને હનુમાનજીના મંદિરમાં એક ધજા એકાવન ફૂટની ચડાવવાની, બીજી ધજા આપણે રામજી મંદિર ચડાવવાની છે અને એકસો આઠ ફૂટની ધજા જે તે સમયે અયોધ્યા અમારો નંબર આવશે તે સમયે અમે લઈ જશું અને શુભ મહારેલીનું આયોજન કર્યું છે. સાહેબને બધા પધાર્યા.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, navsari. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
તો જે પ્રમાણે વાત કરવામાં આવી હતી કે કરણી સેનાના અધ્યક્ષ જે ખરા એ પણ આ રેલીની અંદર, કારણ કે ધ્વજારોહણ છે તેની અંદર જોડાવાના હતા, તો એ પણ નવસારી આવી પહોંચ્યા છે.
કેવું લાગી રહ્યું છે કે જ્યારે આખું ભારત આજે રામ નામ લઈ રહ્યું છે, તો ત્યારે કરણી સેનાના અધ્યક્ષ તરીકે આપ શું સંદેશો આપશો?
બાવીસ તારીખે અયોધ્યામાં ભગવાન શ્રી રામજીની પ્રાણ પ્રતિષ્ઠાનો આ રાષ્ટ્રીય મહોત્સવ છે અને આખા ભારત વર્ષમાં આ મહોત્સવ તમામ સનાતનીઓ મનાવી રહ્યા છે. તો આનાથી મોટો દિવસ તો, ઐતિહાસિક દિવસ તો આપણા માટે હોઈ જ ના શકે. એટલે આ જે રાષ્ટ્રીય મહોત્સવ છે એને અમે સૌ સાથે મળીને મનાવીએ છીએ અને અમે આભાર વ્યક્ત કરીએ છીએ સરકાર અને ત્યાંના જે પ્રશાસન છે કે આપ સૌએ આટલું સરસ મજાનું આયોજન અયોધ્યામાં ગોઠવ્યું છે.
સાથે જ એક છેલ્લો સવાલ, કારણ કે વારંવાર જે અત્યારે એક ગેંગ દ્વારા બરાબર ધમકીઓ આપવામાં આવી રહી છે અને જેનો તમે વળતો જવાબ પણ આપી દીધો છે, આજના જ એક અખબારની અંદર તમારો વળતો જવાબ પણ હતો, એ વિશે આપ શું જણાવશો?
એવું છે, એમની હેસિયત જ નથી વાત કરવાની. આ અમુક ગેંગસ્ટર છે જે ફટ્ટુ છે અને એ જેલમાંથી અને વિદેશમાંથી ભયનું માહોલ પેદા કરી રહ્યા છે. મારે એમને એક જ વાત કહેવી છે કે તમારા જેવા છપ્પન આયા ને ગયા, આ રાજ શેખાવત છે, દેશની સેવા કરીને આવ્યો છે અને શાર્પ શૂટર છે ને વેપન સાથે રાખે છે, જેમાં હિંમત હોય આવી જાય, સીધી માથામાં ગોળી મારી.
તમે જોશો એ પ્રમાણે કે સૌના દિલની અંદર માત્ર એક વાત ચાલી રહી છે, ને જે વાત ચાલી રહી છે એ જય શ્રી રામની વાત ચાલી છે, જય શ્રી રામના નારા ચાલી રહ્યા છે. કારણ કે આજે રાજ શેખાવત અને રાજ શેખાવતે પણ નવસારીના ઘર આંગણે આવી અને નવસારીના ઘર આંગણે આવી અને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે આ એક રાષ્ટ્રીય મહોત્સવ છે અને રાષ્ટ્રીય મહોત્સવની અંદર ભાગ લેવા માટે રાજ શેખાવત જે ખરા એ પણ નવસારીના આંગણે આવી પહોંચ્યા છે. તો આજે જોવાનું રહ્યું કે દરેકના દિલમાં વસતા રામચંદ્ર ભગવાન જ્યારે ચારસો ને બાણું વર્ષ બાદ પોતાના મંદિરની અંદર પ્રસ્થાપિત થવા જઈ રહ્યા છે, તો ત્યારે કેવો માહોલ છે? તો તમે જોશો કે રાજ શેખાવત જે ખરા કરણી સેનાના તેઓ પણ આજે નવસારી ખાતે આવી પહોંચ્યા છે. તો નિહાળતા રહો navsari live.
Falooda mix की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો સાથે જ કામરેજથી શૈલેષભાઈ પણ જોડાયા છે. શૈલેષભાઈ, આ માહોલ છે, આ જો સત્તર તારીખ છે અને બાવીસમી તારીખે આપણે આનું ગ્રાન્ડ રિહર્સલ જોવાના છે, કેવો માહોલ છે, શું લાગી રહ્યું છે?
માહોલ એટલે એક હિન્દુત્વ તરીકે કદાચ આપણો આ ભાગ્ય હશે કે આપને આ દિવસ જોવા મળ્યો છે અને બાવીસ તારીખે મને એવું લાગે છે કે બીજી વાર આપણે દિવાળી ઉજવશું અને સનાતની હિન્દુ ધર્મ માટે રામલલ્લાનું જ્યારે નિર્માણ થઈ રહ્યું હોય ત્યારે હિન્દુ સમાજને એટલી ઉમળકાભેર હર્ષની લાગણીથી ગુજરાતના અંદર ઠેર ઠેર જગ્યાએ રેલીઓ થઈ રહી છે, તો એ બહુ સૌભાગ્યની વાત છે અને બહુ અત્યારે ઉમંગ છે એ આપ જોઈ રહ્યા છો.
તમે જોયું એ પ્રમાણે કરણી સેનાના પ્રમુખ હોય, સુરતના પ્રમુખ હોય, પછી કામરેજથી આવતા હોય કે સુરત નવસારીથી આવતા હોય, તમામે તમામ આજે ભેગા થયા છે વિજલપુર ખાતે અને માત્ર એક જ વાત ચાલી રહી છે કે રામચંદ્ર ભગવાનના નારા આજે દેશભરમાં ગુંજશે અને બાવીસમી તારીખે તો આનાથી વિશેષ ઘણા બધા કાર્યક્રમો થવા જઈ રહ્યા છે, તો નિહાળવાનું ચૂકશો નહીં navsari live.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો તમે જોશો એ પ્રમાણે, જે પ્રમાણે પહેલેથી જ આયોજકોએ વાત કરી હતી કે તમામ સ્થળેથી મોટા મોટા હિન્દુ સનાતનીઓ અને ધર્મપ્રેમીઓ નવસારી આજે ઉપસ્થિત રહેશે. તો સુરતથી રવિભાઈ પણ આવ્યા છે. રવિભાઈ, કેવો માહોલ છે? આ તો નવસારીનો માહોલ તમે જોયો, સુરતમાં કેવો માહોલ છે?
સુરતમાં બી સારો માહોલ છે, પણ કહેવાય ને માહોલ પહેલાની એક તૈયારી નવસારીમાં જોવા મળી, કારણ કે બાવીસ તારીખે અયોધ્યામાં રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, પણ એના માટે સમગ્ર દેશવાસીઓ જે કરે છે તે ઓછું છે અને આ પહેલી રેલી છે જે સત્તર તારીખની હું નવસારી ખાસ આવ્યો છું. તો બધા જ સનાતની ભાઈઓને મારો એક મેસેજ છે કે બાવીસ તારીખને આપણે એક જિંદગીની યાદગાર દિવસ બનાવવાનો છે આપણો.
તો તમે જોયું એ પ્રમાણે કે ભાઈ સુરતથી ખાસ પધારેલા રવિભાઈ કીધું કે બાવીસમી તારીખને જિંદગીનો એક યાદગાર દિવસ બનાવવાનો છે, કારણ કે ચારસો ને બાણું વર્ષ પછી રામલલ્લા પાછા પ્રસ્થાપિત થઈ રહ્યા છે અને હરેક જગ્યાએ એક જ નારો ચાલી રહ્યો છે. કયો નારો છે? જય શ્રી રામ, જય જય શ્રી રામ. તો તમે જોશો એ પ્રમાણે કે અનેરો આનંદ અને અનેરા આનંદની અંદર સૌ કોઈ જે ખરા આજે નવસારી ખાતે આવી પહોંચ્યા છે અને આજની આ સત્તરમી તારીખ અને સત્તરમી તારીખે તમે જોશો તો સૌ કોઈ જે ખરા પોતપોતાના માહોલની અંદર પોતપોતાની રીતે જ્યારે અહીં પધાર્યા છે, તો ત્યારે કરણી સેનાના અધ્યક્ષ પણ અહીં પધારી ચુક્યા છે. અને જે પ્રમાણે કહેવામાં આવ્યું હતું એ પ્રમાણે કે ભાઈ આજે રામચંદ્ર ભગવાનની જે એકસો ને આઠ ફૂટની ધજા જે ખરી જે નવસારી ખાતે બની છે અને નવસારી ખાતેથી બની અને વળી પાછી જ્યારે પાછી પહોંચી રહી છે અયોધ્યા ખાતે, તો તમે જોશો કે લોકોની અંદર કેવો ઉત્સાહ છે, કેવો આનંદ છે. અને જ્યારે કરણી સેનાના અધ્યક્ષ નવસારી પધારે છે તો લોકો એમના આશીર્વાદ લઈ રહ્યા છે, કારણ કે હંમેશાના માટે તમે જોશો તો સત્યમેવ જયતે હોય કે પછી ભગતસિંહ હોય કે ત્યાર પછીથી દેશદાજની વાત હોય કે તિરંગો હોય અને મહારાણા પ્રતાપ હોય, હર હંમેશ કરણી સેના કોઈક ને કોઈક મુદ્દા માટે, ધર્મના રક્ષણ માટે, એ મુદ્દો ધર્મ રક્ષણનો હોય છે અને લડતી રહે છે. તો એ વિશે આપ શું જણાવશો?
કરણી સેના એટલે ક્ષત્રિયોનું સંગઠન. ક્ષત્રિય એટલે ગૌપાલક પ્રતિપાલ અને છાત્ર ધર્મનું નિર્વહન કરનારા. એટલે દેશ અને રાષ્ટ્ર સર્વોપરી, દેશની જનતા અમારા માટે સર્વોપરી છે. એટલે જનતાની કોઈ પણ તકલીફ હોય તો અમે મેદાને ઉતરીએ છીએ. આપે વાત કરી, આપે વાત કરી ગેંગસ્ટરની વાત કરી. ઓલો ઓલો ભડવો છે, આનો ભડવો ફટ્ટું છે. જો એમાં એનામાં હિંમત હોત ને તો અમદાવાદની જેલથી ટ્રાન્સફર ના લીધું હોત. એને ચમત્કાર અમે ત્યાં બતાવેલે, ત્યાંથી ટ્રાન્સફર દિલ્હી ગયો. પણ અમે તમામ ક્ષત્રિય કેદીઓને કીધું છે કે ભાઈ એ જ્યાં પણ જેલમાં હોય એનું ઈલાજ આપણે કરી દેવાનું છે. અને જે પાલતુ ભડવાઓ છે ને, પાલતુ એના ભડવાઓ છે જે ધમકીઓ આપી રહ્યા છે, એમની ઓકાત હોય ને સામે આવીને ધમકી આપે એ જવાબ
તો સાથે સુરત કરણી સેનાના અધ્યક્ષ પણ આપણી સાથે જોડાયા છે, એમની સાથે પણ વાત કરીશું, કારણ કે તમે સુરત કરણી સેનાના અધ્યક્ષ છો અને આજે ખાસ નવસારી પધાર્યા છો. કેવો લાગી રહ્યો છે માહોલ નવસારીનો અને સુરતમાં કેવી તૈયારી છે?
જોરદાર માહોલ છે. આપણા બધાને પાંચસો વર્ષનો સપનો આજે પૂરો થવા જઈ રહ્યો છે અને સુરતમાં પણ જોરદાર માહોલ છે અને આ તો હું તો કહું ને આખા ઇન્ડિયામાં પણ જોરદાર માહોલ છે. બાવીસ તારીખે બધા ઘરે ઘરે દિવાળી મનાવશે.
ત્યારે આગામી બાવીસ તારીખે અયોધ્યા ખાતે રામ મંદિરમાં રામજીની પ્રતિમાનું સ્થાપન થવાનું છે, ત્યારે એકવીસ અને બાવીસ તારીખે navsari live પર વિશેષ કાર્યક્રમો પણ અમે તમને બતાવશું, તો જોતા રહેજો navsari live. અને આ જ પ્રકારના અન્ય સમાચાર માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, નવસારી લાઈવને પ્રોત્સાહિત કરજો. જોતા રહો navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.